અમારા પર્વભાઈ ગલ્લો તૂટશે એટલે મકાન લે. હસ્તી, તું ગલ્લો તોડીને શું લેવાની?
દાદા હાટું કઈ વસ્તુ ભાતવા હાટું બધું, ઘર હાટું લઈ બધું.
તો ભાઈ, હા ભાઈ, હસ્તી એને હાટું નહીં લે ને પર્વ એને હાટું કાંઈ નહીં લે.
ડેડો, હું તો પૈસા હું કામ લેવા તો મરસા લેવા.
બે અમારી બધા હાટું લેવાના. શું કામ? તો જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlog માં. તો હવે અત્યારમાં અમારા હસ્તીબેન લઈને બેસી ગયા છે એનું રિવિઝન કરવા. આજે એનું છે અંગ્રેજીનું પેપર અને રિવિઝન કરવા બેસી ગઈ છે. અને મારા મમ્મીએ અત્યારમાં સીપડા સુધારી મૂકી દીધા, કારણ કે એને બનાવવાના છે રાયતા. જો હું તમને બતાવું, જો આના બનાવવાના છે રાયતા. મમ્મી અત્યારમાં સૂકવી દીધા છે, એટલે તડકે અને બધે સુકાઈ જાય ને તો રાયતા સારા બને, એટલે સૂકવીને મૂક્યા છે. અને અમારા હસ્તીબેન જો અત્યારમાં રિવિઝન કરવા બેસી ગયા છે. આજે હેનું પેપર છે?
અંગ્રેજી.
હેનું અંગ્રેજીનું પેપર છે.
અંગ્રેજી.
તો ભાઈ મારે અત્યારે અંગ્રેજીનું એને રિવિઝન કરાવવાનું છે, કારણ કે રીતિ બધું ઘરનું કામ પતાવે છે. અમારા પર્વભાઈ હજી જગ્યા નથી, પર્વ જાગશે એટલે એનું રિવિઝન રીતિ કરાવશે અને હસ્તીનું રિવિઝન મારે કરાવવાનું છે. તો ભાઈ અંગ્રેજીમાં તો આપણને હાઈ લેવલના નીચેથી છીએ, એટલે જોઈએ હવે આપણને કેવું અંગ્રેજી ફાવે છે, કારણ કે હસ્તીનું અંગ્રેજી કેવું છે હજી જોયું નથી. જોઈએ હવે કેટલુંક અંગ્રેજી ફાવે છે અને કેટલુંક આપણે એને રિવિઝન કરાવી શકીએ છીએ. નોર્મલી હશે તો વાંધો નહીં આવે, પણ હાઈ લેવલનું હશે તો થોડુંક કેવડાવજો. પણ ટ્રાય કરશું રિવિઝન કરાવવાની કે ભાઈ, કારણ કે નંબર લાવવા છે તો મહેનત આપણે એરર કરવી પડશે. તો હસ્તીબેનને કાલે દવાખાને લઈ ગયા હતા, તો ડૉક્ટરે કીધું છે કે ભાઈ દવા લેવો એટલે રેડી થઈ જાય. અને હારોહાર એમાંય કીધું છે કે જે ફ્રીજનું પાણી, પછી કોઈ પણ ઠંડી વસ્તુ હમણાં હસોડી નહીં ખાવાની, હવે બંધ જ કરી દેવાની, કારણ કે ઠંડુ જેટલું વધારે ખાય એટલું વધારે ગળામાં પ્રોબ્લેમ થાય, કારણ કે ઠંડી વસ્તુ ખાવાથી, ઠંડી વસ્તુ પીવાથી પ્રોબ્લેમ થાય છે. તો એ ડૉક્ટરે ના પાડી છે. પણ અમારા હસ્તીબેનને ઠંડા વગર હાલતું નથી. પણ હવે આ વખતે સ્ટ્રિક્ટલી એને કીધેલું છે કે ભાઈ તારે ઠંડી વસ્તુ ખાવાની નથી, ઠંડી વસ્તુ હમણાં હાવ બંધ કરી દેવાની છે. તો હવે હસ્તીબેન કેટલા દી વસ્તુ એ પાલન કરે છે એનું હવે જોઈએ. જો પાલન કરશે તો રાહત રહે, તો વાંધો નહીં આવે. અને જો ઠંડા ખાવા મળશે અને ઠંડુ પીવા મળશે તો પાછી એની પ્રોબ્લેમ ઊભી રહે. તો કંઈ નહીં, હવે હસ્તીબેનને રિવિઝન કરાવી દઈ, રીતિ કીધું ઘરનું કામ. તો ભાઈ ફાઇનલી અમારે હસ્તીબેનને પર્વભાઈ સ્કૂલ માટે તૈયાર થઈ ગયા છે. અને આજે છે હસ્તીનું સેકન્ડ પેપર, જે અંગ્રેજીનું છે અને પર્વનું કયું છે?
ગુજરાતી.
પર્વભાઈનું ગુજરાતીનું છે, એટલે એનો તો ઓછો વાંધો છે, પણ હસ્તીના અંગ્રેજીનું પેપર છે એટલે થોડુંક હાર્ડ છે. પણ હસ્તીબેનને વાંધો નહીં આવે, કારણ કે 3થી 4 વખત એને રિવિઝન કર્યું છે એટલે થઈ જાય. તો હસ્તીબેન, all the best for your અંગ્રેજી પેપર. એલા મને ઇંગ્લિશ આવડે, જોયું?
તમે અંગ્રેજીની પ્રેક્ટિસ કરે ને તમને આવડી ગયું.
જોયું, આ ફાયદો થાય અંગ્રેજીની પ્રેક્ટિસ કરે ને તો થોડોક થોડોક આપણને ફાયદો થાય. તો અમારા ભાઈ છે ને સ્કૂલના ટાઈમે જ હળવા થવા વ્યા જાય છે.
આવું. આવું આવું.
ટાઈમ થઈ ગયો છે ફૂલ, નહીં હળવો થવા ગયો છે, તમને આવશે ઈ. તો જો મા દીકરો બે રેડે રેડ થાય.
આવું. પણ એક ધારો ચાલુ જ કરી દે, 5 મિનિટ નો ખમે, મમ્મી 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 મોડું થાય.
તો હવે હસ્તીને છે ને સોટલા વાળવાનું ને બધું હોય, ઓલાને તો કાંઈ હોય નહીં, માથું પાથું ઓળાઈને હાલતા. પછી અમારે તો એ મોડો તૈયાર થાય, હસ્તી વહેલી થઈ જાય પણ એ મોડો થાય છે. અને છે ને કોને ખબર લેટ લતુર છે
એને પથારી પડ્યું રહેવાનું હોય. 11 વાગ્યા સુધી તો ઊભો ન થાય.
એ અમારે લેટ લતુર છે. અને ભાઈ આજે અમે ગામડે વાત કરી હતી, અમારા જે ત્યાં ગામડે મકાન બનાવે છે એ ભાઈ હારે, તો ઓલમોસ્ટ રેડી થવાની તૈયારી જ છે. એટલે સમથિંગ 15થી 20 દિવસ લાગશે. બધું કામ થઈ ગયું છે, ખાલી પુટ્ટી મારવાની બાકી છે, કલર કામ બાકી છે અને થોડીક ટાઇલ્સ લગાડવાની બાકી છે અને
માંથી પડતા હાલ પકડ.
દાદરાના આરસ નાખવાના બાકી છે, એવું થોડું ઘણું બાકી છે. અને લાઇટિંગ કામ થોડુંક બાકી છે.
નો
લાઇટિંગ કામ હજી અંદરનું થઈ ગયું છે, બહારનું હજી બાકી છે. તો એ સમથિંગ 15થી 20 દિવસમાં આપણું ગામડાનું મકાન કમ્પ્લીટ થઈ જાય.
આપણે ક્યાં બોર્ડ છે કે પેપર લઈ દે.
તો પછી વેકેશનમાં આપણે જવાના છીએ બધા ગામડે નવા મકાને આંટો મારવા.
ઉતરો.
તો ત્યાં ગામડામાં જલસા કરવાના છે અઠવાડિયું, આ બધે ફરવાનું છે. બેનું મકાન કેવું બન્યું હજી સુધી મેં જોયું નથી, વિડીયોમાં જોયું છે, આમ નથી ગયો, કારણ કે પપ્પા જવાના હોય દર વખતે, એટલે મારે ન મેળાવે જવાનો, પપ્પા જતા હોય, પપ્પાએ જોયેલું હોય. પણ આ વખતે વેકેશન પડે પછી પપ્પાએ કીધું તમે બધા જઈજો, આંટો મારવાનો છે. એટલે પપ્પા હોતે ને બધા જવાના છે અને ત્યાં ફરવાનું છે, પછી ગામડાનું મકાન કેવું બને જોવાનું છે. અને જોઈને તો એટલા વર્ષમાં પહેલી વખત આપણો ધાબાવાળું મકાન બનાવીએ છીએ અને કંઈક ફિલિંગ જ અલગ આવે છે.
પગ નહીં. પાણી બોટલ લેતા છોકરા ભાઈ, છોકરા લે. હા, ઉભો.
તો હવે જોઈ કેવું મકાન બનાવે છે. અને જો અમારા ભાઈ આવી ગયા, જો. એટલે તને છે ને છેલ્લા એન્ડ ટાઈમમાં તો આ બધું હુજે હે,
I card કેમ કાઢી નાખ્યું? પહેર ને.
મારું તો
એ છે ને થકવાડી દે. હવે આ બે છે ને, આ બે સ્કૂલે જાય ને બધાને થકવાડી દે. જો ઓલી I card ગોતે છે
એ સ્કૂલે જાય ને હું ગાડી થઈ જાઉં.
સ્કૂલે જવાની મજા આવે.
હે, અત્યારે કે મજા આવે, પછી પાછો એમ કે મને નથી મજા આવતી, વેકેશન પડવાનું છે એટલે ને.
દે પગ લે.
તો હાલો ભાઈ, હવે છે ને પર્વભાઈ, તારે શેનું પેપર છે?
શાબાશી. ગુજરાતીનું.
તો ગુજરાતીના પેપર માટે ગુજરાતીમાં શું કહેવાય, શુભકામના તને, શુભકામના ગુજરાતીનું પેપર.
શુભકામના.
જો કે તારે તો જે બ બાટી બોલાવવાનું હોય.
અહીંયા તો પેપર લખવાની મજા જ આવે.
હા હાલો, તો ભાઈ હવે છે ને છોકરાઓને સ્કૂલે મૂકી આવું, કારણ કે પછી લેટ થઈ જાય, ટાઈમ બહુ વધી ગયો છે, લેટ થઈ ગયો છે, તો ફટાફટ છોકરાઓને મૂકી આવું.
એને બધા હાલ તું હાલ, મારે જલ્દી શૂટ કરવું મોડું. થોડી લેવો પડે લે ને.
હાલો તો ભાઈ હસ્તી અને પર્વ અત્યારે પાછું એનું રિવિઝન કરવા બેસી ગયા છે. ભાઈ આ વખતે તો પરીક્ષામાં મને લાગે છે બ બાટી બોલાવી દેવાના છે, બે પહેલો નંબર જ બે લાવવાના એવું લાગે છે. જો હસ્તી, જો અત્યારે એનું કયું પેપર છે કાલ તારું? ગણિત. તો ભાઈ ગણિતનું રિવિઝન કરવા બેસી ગઈ છે, જુઓ તમે.
બીજા જો.
હા,
એક આજથી નાનું છું તું.
ત્રિજ્યા ને એવું બધું દોરે છે. અને અમારે આ ભાઈ, તારે કયું પેપર છે કાલે?
અંગ્રેજી.
એને અંગ્રેજીનું છે. વાહ, તારે અંગ્રેજીનું પેપર છે તો આવડે છે ને અંગ્રેજી?
આજો.
તારે તો ABCD ને એકડા જ લખવાનું હોય ને અંગ્રેજીમાં, તારે તો કાંઈ ફેર ન પડે કા? એને કાંઈ એટલું બધું હાર્ડ અંગ્રેજી હોય નહીં. તો આજનું પેપર કેવું ગયું બેનું? આજના પેપર વિશે તો કાંઈ વાત કર્યું જ નહીં.
Easy easy.
એટલું ઇઝી હતું હાવ? ભાઈ દાંત કાઢે છે એટલે ઇઝી તો હશે જ તે.
મારે મારે
તારે ઇઝી હતું? હું પૂછાણું હતું એ ખબર છે?
હા.
હું પૂછાણું હતું?
જોઈ અસાઇનમેન્ટમાં જોઈ.
નહીં, ઓલી પણ પેપરમાં શું પૂછાણું હતું? અસાઇનમેન્ટમાં નહીં,
જોડકા જોડવાનું એવું બધું પૂછાણું.
એવું બધું પૂછાણું હતું.
હા.
તો વાંધો નહીં.
ડેડી, મારે ખોટું પડવાનું હતું. મેં તમે કીધું ને ઇક્વલ એટલે હરખા થાય, પછી મેં સુધારી નાખ્યું.
હા, ઠીક, ઇક્વલ એટલે હરખા, એટલે તારે મિસ્ટેક થતી હતી એમ ને? તો ભાઈ અમારે હસ્તીબેનનું એમ કહે ને કે ભાઈ એ ખોટું પડતા પડતા હાસું થઈ ગયું એટલે વાંધો નથી આવ્યો, નકર એ માસ કપાત, પણ એ હવે માસ નહીં કપાય, કારણ કે ટીચરને હતા તો ટીચરે થોડીક હેલ્પ કરી હતી કે ભાઈ ઇક્વલ એટલે હરખું થાય.
ડેડો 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 ડેડો.
હસ્તીએ પૂછ્યું હશે ટીચરને કે ઇક્વલ એટલે તો
મેં કોણે પૂછ્યું તું ખબર નહીં કોણે પૂછ્યું તું.
ઠીક, એટલે હસ્તીએ નથી પૂછ્યું પણ બીજા કોકે પૂછ્યું તો ટીચરે કીધું ઇક્વલ એટલે હરખું થાય એમ.
ડેડો ડેડો. મરચાં.
એટલે ટીચરે છે ને ઇક્વલનો જવાબ આપી દીધો કે ભાઈ આ રીતે થાય, તો હસ્તીને ખબર પડી ગઈ કે ભાઈ આ જવાબ આવશે, તો એણે ફટાફટ એવડો જવાબ જૂનો ખોટો જવાબ પૂછીને નવો જવાબ લખી નાખ્યો. બોલ,
મરચાં મરચાં મરચાં.
શું છે? મરચાં મ મરચાં મ નથી કરવાનો, એ હરખું કર ને કે તાર મમ્મી વારો પાડી દે પાછી.
હા.
તો ભાઈ રિદ્ધિ હજી ઘરનું કામ બધું પતાવે, કારણ કે છોકરાએ નાસ્તા પાણી કર્યા હતા. અત્યારે રોંધો પડે એટલે રિદ્ધિ એક વખત ખવડાવી દે, જેથી કરીને શું છે ભૂખ લાગે નહીં એટલી બધી વધારે અને માઇન્ડ થોડુંક ફ્રેશ થઈ જાય, થોડીક નાસ્તા પાણી કરે ને એટલે. તો રિદ્ધિ, આજ બે છોકરા દાંત કાઢે છે કે ભાઈ પેપર ઇઝી હતું, તારે વાત થઈ? છોકરા શું કહેતા હતા પેપરમાં?
મેં પૂછ્યું તો હસ્તી, આપણને ખબર પડી જાય કે આવડી ગયું છે.
તો અમારા પર્વભાઈ હવે ગલ્લામાં એના પૈસા નાખવા માંડ્યા જો, અને પીગી બેગ છે એની જો, ગલ્લામાં એને ઘણા ભેગા કર્યા છે. પલો આ ગલ્લામાં પૈસા ભેગા કરશો પછી શું કરવાનું છે? આ ગલ્લામાં પૈસા ભેગા થઈ જાય પછી ઘર લેવાનું છે?
ઘર. હા.
વાહ, કેવડું લેવાનું છે?
કેટલું મોટું?
મોટું?
હા.
કેટલા રૂમવાળું? કેટલા?
ત્રણ.
3 રૂમવાળું લેવાનું છે?
હા.
વાહ, 3 રૂમમાં કોના કોના રૂમ છે?
તમારો, મારો, દાદા બાનો.
હસ્તી?
હસ્તીનો, હસ્તી તમારામાં, બા દાદા મારામાં.
હા ઠે. તો ભાઈ આ અમારા પર્વભાઈનું છે ને પીગી બેગ છે, જો એને ઘણું ભેગું કરી નાખ્યું છે. 2-3 કિલો તો આ ગલ્લાનો વજન છે, એટલા તો સિક્કા નાખેલા, સિક્કા જ છે ને વધારે તો.
હા.
અને ભાઈ અમારે અને હસ્તીબેનમાં વધારે નોટ જ છે કાં, એટલે છે ને એક સિક્કો છે ને બાકી બધી નોટું છે.
નોટ એક જ છે ખાલી. એક સિક્કો.
અને અમારા પર્વભાઈમાં જુઓ તમે, જો દેખાય ઘણા બધા સિક્કા ભેગા કર્યા છે.
હા. મારા છે.
અમારા પર્વભાઈ ગલ્લો તૂટશે એટલે મકાન લે. હસ્તી તું ગલ્લો તોડીને શું લેવાની?
દાદા હાટું કઈ વસ્તુ ભાતવા હાટું બધું, ઘર હાટું લે બધું.
તો ભાઈ હા ભાઈ હસ્તી એને હાટું નહીં લે ને પર્વ એને હાટું કાંઈ નહીં લે, બે અમારી બધા હાટું લેવાના.
ગેડો. હું તો પૈસા હું કામ લેવા કહું?
શું કામ?
મરસા લેવા.
<laughs> તો
દાદા નો ભાવે.
કયા મરચાં લેવાનો?
દાદા હાટું લેવા.
દાદા હાટું મરચાં લેવાનો. તો હવે અમારા દાદાને મરચાં ભાવે ને તો પર્વ દાદા હાટું મરચાં લે. તો કાંઈ નહીં પર્વભાઈ હમણાં ભેગા કર્યા કરો ને મરચાં લીધા કરો. રેડી? હાલો લાવો મૂકી દો, લાવો હું લાવ મૂકતો.
ના, પૈસા હજી ભરવા.
હા હવે કાલ છૂટા આવે કાલ.
પૂરા થઈ ગયા હવે. છૂટા આવે પાછા
ભાઈ અમારા છોકરો છે ને ઘરમાં છૂટા રહેવા જ નથી દેતો, ખૂણે ખાસરેથી ગોતી ગોતીને આમાં નાખ્યા કરે છે. મહેમાન આપે તો એ આમાં નાખી દે ને છૂટા પડ્યા ને એ આમાં નાખી દેવાના. તો ભાઈ આ છે અમારા પર્વભાઈનું પીગી બેગ. ભાઈ મમ્મી પપ્પા ઘરે આવી ગયા છે. મમ્મી ગયા હતા અમારા કાકાની ઘરે, ત્યાં ઓલો દાળ હુકવી, કાકાની ઘરે દાળ હુકવી ને ત્યાં કાકાની ઘરે દાળ હુકવી છે, તો ત્યાં જોવા ગયા હતા કેમ છે કેમ નહીં. તો અત્યારે વાતાવરણ થોડુંક વરસાદી જેવું લાગે છે. તો અત્યારે મારા કાકાના છોકરાને ફોન કર્યો હતો કે ભાઈ દાળ લઈ લે, નકર પછી ભીની થઈ જાય તો કાંઈ કામ નહીં રહે એમ ને.
હા, એમ.
હા અય બાબાજી
અહીંયા ભરવા લે.
જો અમારા ભાઈને છે ને કાંઈ શાંતિ જ ન થાય, એને છે ને પકડી પકડીને લઈ જવો પડે બધે, પકડી પકડી. તો ભાઈ અત્યારે ઘરે સમાચાર ચાલુ છે અને સમાચારમાં હમણાં બતાવતા હતા, સમાચારમાં બતાવતા કે અમેરિકામાં વાવાઝોડું આવ્યું છે, બરફનું વાવાઝોડું. તો ભાઈ અમેરિકા આખું બરફથી ઢકાઈ ગયું છે, વ્હાઈટ ચાદર ઓઢાડી દીધી છે ભાઈ અમેરિકાને.
રિધિ, હવે આપણે નક્કી કર્યું છે કે ભાઈ તાતણિયા જે આપણું મકાન બને છે તો હવે થોડાક ટાઈમમાં તૈયાર થવાનું છે, એટલે સમથિંગ 10થી 15 દિવસ લાગશે. 10થી 15 દિવસમાં તૈયાર થઈ જાય. અને છોકરાઓને વેકેશન પડે છે તો મમ્મી ને પપ્પા ને બધાને કહે છે કે ભાઈ જવું છે, દેશમાં જવું છે એમ.
દેશમાં જવાનું.
બધા છોકરાઓને વેકેશન છે તો ફરાઈ જાય, મકાને આટો મરાઈ જાય, નવું મકાન બને છે.
આટો મારે. પપ્પા આવશે.
પપ્પાને કીધું જ છે, પપ્પા આવશે જ ને તો.
એટલે વેકેશન આ વખતે આપણે ગામડે કરવાનું છે.
હા, ગામડે એટલે અઠવાડિયું જેવું આટો મારશું, બધે ફરશું, ગામડે રહેવું ત્યાં આપણા મકાને, નવા મકાને. કારણ કે હજી સુધી પપ્પા જ જોવા ગયા છે, આપણે ગયા નથી એકેય વખત.
હેન્ડલ જ પપ્પા કરે છે, પપ્પા જ જાય.
હા, એટલે એમની પપ્પા જ.
જગ્યા હોય આપણે વખતે છે ને ત્યાં જઈને સીતાફળી વાવી દેવું ને જામફળી વાવી દેવું.
હા.
આપણે હતું જ ને પેલા, પાછું વાવતા આવશું.
તો ભાઈ રિધિને છે ને બધું ઉગાડવાનો અને એનો બધો ઘણો બધો શોખ છે, પણ અહીંયા જગ્યા ઓછી પડે છે. અને બીજી વાત એ છે કે ભાઈ સૂર્યપ્રકાશને એવું પૂરતા પ્રમાણમાં મળતું નથી, તો જે ઉગાડવી છે ને એ ઉગતું નથી.
એ બરાબર નથી થતું.
હા, તો પછી ત્યાં દેહમાં જ રિધિ નક્કી જ કરી રાખ્યું છે કે દેહમાં જાય એટલે રોપડા લેતા જવાના છે અને લાડ બધા રોપડા અમે અહીંયા વાવી દેવાના.
વાવી દેવાના. આપણે દિવાળી દેહમાં જઈએ ને ત્યાં સુધીમાં છે ને આપણે જે રોપ વાવ્યા હોય ને એ મોટા થઈ જાય.
તો છે
ભલે ને 2 વર્ષ થાય પણ પછી ખાવા તો મળશે ને.
ને એન્ડ આશા રાખું છું આ vlog તમને ગમ્યો હશે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlogને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.